હવે વાત કરીશું પ્રાકૃતિક ખેતીની પદ્ધતિ અને સ્વસ્થ જીવનની પ્રગતિ વિશે. તો અમદાવાદ જિલ્લાના બાવળા વિસ્તારના ખેડૂતે પ્રાકૃતિક ખેતીથી કમાલ કરી નાખી છે. મનુભાઈ કાળુભાઈ ભરવાડ નામના ખેડૂતે પોતાના ખેતરમાં તુવેર, ડાંગર, શાકભાજી અને ઘઉંનું વાવેતર કર્યું છે, જેમાં બે હજાર સત્તરથી તેઓ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. પ્રાકૃતિક ખેતીથી મબલખ પાક સાથે સારી આવક ઉત્પન્ન કરી રહ્યા છે. મનુભાઈ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી, તેમાં પણ ખાસ ગાયના ગોબર, ગૌમૂત્રથી જીવામૃત તૈયાર કરી અને ખેતીમાં ઉપયોગી કરી રહ્યા છે. ત્યારે ખાસ પ્રાકૃતિક ખેતીથી તૈયાર પાકનું ઉત્પાદન પણ જંતુનાશક દવાના પાકથી થતી ખેતી કરતાં વધુ સારી ગુણવત્તાવાળું હોય છે. ત્યારે અન્ય ખેડૂત પણ પ્રાકૃતિક ખેતી તરફ વળે તેવું બાવળાના આ ખેડૂત મનુભાઈ ઈચ્છી રહ્યા છે.
હું છેલ્લા લગભગ સત્તર બે હજાર સત્તર અઢારથી પ્રાકૃતિક ખેતી કરું છું. વળવું જ પડશે, નહીં વળે તો બહુ પછતાવાનો વારો આવશે. અને કદાચ સૌથી વધારે જો અંદર હોસ્પિટલમાં જઈએ ને તો ખેડૂતો જ હોય છે, કેન્સરના દર્દીઓ, એટલે દવા છાંટતા હોય. અને લગભગ ન્યૂઝમાં પણ આવ્યું છે કે કેલિયા વાસણાનું એક ગામ આપણું નજીકનું છે, ત્યાં પણ કેન્સરના દર્દીઓ ઘરે ઘરે.
મનુભાઈ, ખાસ કરીને પ્રાકૃતિક ખેતીમાં નહિવત સમાન ખર્ચો હોય છે, તો શા માટે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ આકર્ષાતા નથી?
આકર્ષવામાં તો શું છે, થોડીક મહેનત પડે છે આમાં. અને અહીં આ અમારો બિલ્ડ જ રહ્યો ને એ બધો ડાંગર અને ઘઉંનો, એટલે એને પાણી પુષ્કળ છે. એટલે એને કહેવત છે કે ગર્ભ શ્રીમંતના છોકરા બગડે, એવું આ અમારે અહીંયા પાણીના હિસાબે જમીન બગડતી હોય છે.